બનાસકાંઠા જિલ્લામાં મગફળીના ઉત્પાદનમાં અસર થવાની સંભાવના ખેડૂતોએ વ્યક્ત કરી છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે મગફળીનો ઉતારો ઓછો મળી શકે છે. જોકે સતત અનિયમિત વરસાદને કારણે મગફળીના છોડમાં ઓછી મગફળી બેસતા ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સરકારના ટેકાના ભાવમાં વધારાની માંગ કરાઈ છે.
બનાસકાંઠા જિલ્લામાં મગફળીના ઉત્પાદનમાં અસર થવાની ખેડૂતોએ સંભાવના વ્યક્ત કરી. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે મગફળીનો ઉતારો ઓછો મળી શકે છે. જોકે સતત અનિયમિત વરસાદને કારણે મગફળીના છોડમાં મગફળી ઓછી બેસતા ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સરકારના ટેકાના ભાવમાં વધારો આપવાની માંગ કરાઈ છે. બનાસકાંઠામાં દર વર્ષે મગફળીનું બમ્પર ઉત્પાદન થતું હોય છે. જોકે ચાલુ વર્ષે 99,372 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે, પરંતુ ચાલુ વર્ષે મગફળીનો ઉતારો ઓછો આવવાની શક્યતા છે. જોકે સતત અને અનિયમિત વરસાદને કારણે ખેડૂતોના હાલ બેહાલ છે. મોંઘા ભાવે ખાતર, બિયારણ, ખેડા સહિતનો ખર્ચો કર્યો, પરંતુ મગફળીના છોડ નીચે મગફળી ઓછી બેસતા ઉત્પાદન પર અસર થવાની શક્યતા જોવા મળી છે. તો બીજી તરફ ખેડૂતોની માંગ છે કે સરકારે 1356 રૂપિયાના ટેકાના ભાવે મણ દીઠ નક્કી કર્યા છે, જેમાં વધારો આપવામાં આવે. સાથે સાથે માર્કેટ યાર્ડમાં પણ હાલ મગફળીની સામાન્ય આવક શરૂ થઈ છે. જોકે હાલ મગફળીનો ઉતારો ઓછો આવવાની શક્યતાને લઈ ખેડૂતો પર પડ્યા પર પાટા જેવી ઘાટ ઘડાયો છે. અદ્રશ્ય છે ખેડૂતે વાવેતર કરેલા મગફળીના છોડના, જ્યાં મગફળીના છોડ નીચે ઉતારો ઓછો બેસ્યો છે. ખેડૂતોને નક્કી કર્યું હતું તેના કરતાં ઉતારો ઓછો બેસતા હાલ ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે ટેકાના ભાવમાં ખેડૂતોને સરકાર વધારો આપે તેવી માંગ કરવામાં આવી છે.